વાત કરીએ Jamnagarના ધ્રોલની, તો Jamnagarના ધ્રોલમાં હવે વરસાદી ખાડા મોતના ખાડા બન્યા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા, તેને લઈને જો વાત કરવામાં આવે તો Jamnagarમાં ધ્રોલ તાલુકાના વાંકિયા ગામમાં ત્રણ માસૂમ બાળકોના ખાડામાં ડૂબી જતા કરુણ મોત નીપજ્યા છે. વાંકિયામાં ખેત મજૂર પરિવારના ત્રણ બાળકો પાણીના ખાડામાં ગરકાવ થયા હતા. ત્રણેયના મૃતદેહને ધ્રોલ સરકારી હોસ્પિટલ લઈ જવાયા હતા. મૃતકોમાં બે પુત્રી અને એક બાળકનો સમાવેશ થાય છે. ધ્રોલ પોલીસે હોસ્પિટલ પહોંચી સઘન તપાસ હાથ ધરી હતી અને આ દુઃખદ ઘટનાથી વાંકિયા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
ત્યાં જે ગરનાળા મૂકવામાં આવ્યા હતા એ નાના હતા અને અત્યારે જો મોટા કરવામાં આવે તો પાણીનો નિકાલ થઈ શકે એમ છે.